ધોલેરા આવ્યું આપણે ફળિયાદ તીર બાપા ની બાજુમાં ધંધુકા ધંધુકા ધોલેરા ની બાજુમાં આપડે કઈ સમાજ માંથી બોલું કોળી પટેલ તળપદા કોળી પટેલ ફોન કરો એમાં મારે આ બે મહિના પહેલા એક ભાઈ મને તેપન હાજર નો શેક આપ્યો ને મચ્છીનો મચ્છીનો આ મચ્છી લઈ ગયા અને મને શેક આપ્યો એટલે મચ્છી આપણે ક્યાંથી ગયો છો અમે ધોલેરા બંદર છે ધોલેરા બંદર એ ક્યાં આવ્યું આપણે આ ભોળા ભાડીયાદ ને ધંધુકા તાલુકા માં છેક ન્યા દરિયો આવ્યો હા દરિયો આવ્યો ખંભાત ને આ ભાવનગર ને ઘોઘા ને બધું આયવો ને લેન્ડ માં હા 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 એ દરિયો આયવો ને હા હા તે એમાં એક ભાઈ વેરાવળ ના મચ્છી લઈ ગયા મારી ગણે થી વેરાવળ સોમનાથ વેરાવળ ના હા સોમનાથ વેરાવળ એ કઈ સમાજ ના છે એ મુસલમાન છે મુસલમાન ભણેલો હવે મને લખી દીધું ને એટલે મેં શેક લઈ લીધો એટલે એને ખબર નથી મેં એનો વિડીયો તો ઉતાર લીધો છે એને ખબર નથી માણસ ને હવે આ મારે બે અઢી મહિના જેવું થયું આજ આપો ગાયલ આપો શેક બધી બેકો માં ફરી ગયો પણ કઈ કોઈ માં કઈ પૈસા મળતા નથી

એ જમા કરી દયોને self લખો એટલે ઈ પોતે પોતે જમા કરી જાય હા હા એનો નંબર છે હા નંબર છે ને હમ ચાલુ રાખજો હા અરે બાપા આખી જિંદગી હું તો થાકી ગયો બધેય થી અમે તો આવ ગરીબ છી ભાઈ ભાડે રહી છી અને આવું અમારી ઉપર કર્યું હે તમે મચ્છી તમે પોતે મચ્છી નું કામ કરો છો કે વેચાતી લ્યો છો

અત્યારે ધોલરાય તાલુકો થઇ જાય કેમ કે મોટી બોમ્બે સિટી બન્યા કે નઈ હા એટલે હવે ધોલારાઇ તાલુકા જેવું છે ઓકે હવે જો સાચાભાઈ રહે રાતડાવ હા રાતડાવ ને રાતડાવ રાતડાવ અને ટોલે તાલુકા જિલ્લો અમદાવાદ હવે આપણે કેટલા પૈસાનો ચેક હતો તે આપડે જે સોમનાથ ના ભાઈ છે એનું નામ છે એનું નામ નથી આવડતું વિડીયો છે મારી એનું નામ વગરનો ચેક સીધો ચેક ત્યાં ચેક જ આપી દીધો છે

એનું નામ નથી આવડતું હું તમને તમે આમાં હાય કરી નાખો ને મને હાય કરતા નહી આવડતું તો હું તમને વિડીયો ને ગ્રુપ બધા નાખું પણ એ તમારે ત્યાં ગોઠવવું પડશે ભાઈ મને મારી પાસે ટાઈમ ના હોય એટલો બધો તો મારી કીધે ના થાય કેમકે આમાં સાત નંબર હોય એટલે કોઈ વાત મારે વોટ્સઅપ પકડાય નહીં ભાઈ કે એવું છે એમ ને હા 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 એટલે તમે આમાં મને નાખી દો એટલે હું હાલો હા ઈઠ્યાસી પાંત્રીસ એ ભાઈ નો નંબર લખાવું

હા તો હું તમને છે ને કાલે હું આ બધું whatsapp માં તમને પોકયદુ કાલે નહીં અત્યારે ગમે એની પાહે કોક ન્યા છોકરો હોય એની પાહે મોકલી દયો કેમ કે હું હમણાં ફોન કરું છું આ ઘડીએ હા તો હાલો હું તો જાવ ગામમાં માં બરોબર હા હા તમારા ઓલા માં નાખું ને હા આ નંબર ઉપર નાખો એ હા હા તમારા આ તમારા નંબર ઉપર હા પણ હા હા કલાક ની વાર લાગશે હો હા પણ નાખો કાઈક આ મોડું ના કરતા હાલો મનસુખભાઈ હા

હા હવે સાહેબ આપણે પેલું મચ્છી નું થોડુક જોતું તું ને એના માટે તમારો નંબર હતો તો મચ્છી નું આપણે ગોઠવાઈ જાય કે શું જોતું તું મચ્છી હા શું કઈ મચ્છી જોતું તું અમારે અહિયાં ગોંડલ વેચવા માટે છે ને મચ્છી નું હા ભાઈ મચ્છી જોતી તી એમ કે કઈ ક્યાં તમે ફોન લગાયો કોને લગાયો આ તમને જ લગાવ્યો છે તમારો નંબર આયપો ને સોમનાથ વેરાવળ થી સોમનાથ વેરાવળ હા કેને કેને કામ છે ભાઈ તમારું

હા અનોસભાઈ હા તો તમે સોમનાથ વેરાવળથી નહી હું સોમનાથ વેરાવળથી નહી ભાઈ સોમનાથ વેરાવળ થી બોલો સુરત થી બોલો હા હા તો તો આમાં તમને સોમનાથ વેરાવળ નું કીધું એટલે મચી કે ભાઈ પાંચ મળી ગયા હા પણ એટલે હું તમને કહું કે નંબર આઈ સાહેબ એ તો જુઓ તપાસ તો કરો નંબર જોઈ ને તમારું નામ શું મારું નામ મનસુખભાઈ અનોજભાઈ તમારું નામ

પછી તમે ખોટો તમારું એવું કર્યું છે એના માટે તમને રીંગ કરી સાહેબ. હા એને ટાઈમ દઈ દીધો સાહેબ શું ટાઈમ આપી દીધું હા એને કીધું કે ભાઈ પૈસા આવશે ને ઓરંગવાડા વાળા થી બાકી તમને તમારે એનાથી વાત પણ કરાવી દીધી ઓરંગવાડા વાળા થી એને કીધું કે ભાઈ એના પૈસા છે ને મારી પાસે સાહીઠ હજાર રૂપિયા નીકળે છે ને ભાઈ જીન્સી ભાઈ મને ઓળખો છો તમે તમે ફોન કરજો એટલે પૈસા એના પૈસા છે ને તમે એને જે ચેક દીધો ને એ તમે પાછું સેલ્ફ ચેક દીધો એટલે તમારી પૈસા લઈ જાવ એવું કર્યું છે હા ભાઈ તમે એને સેલ્ફ ચેક આપ્યો છે એટલે તમે પોતે એના પૈસા ઉપાડી શકો તમે જે ચેક દીધો ને ખોટો ચેક દીધો ચેક આપ્યો તો સાહેબ હા આપણે સેલ્ફી રોકડા પૈસા એને જોતા તા બરોબર તો તો એને ઉપાડતા આવડતું નથી બાકી આજુબાજુમાં સાઈન કરી નાખી તો કોઈ પણ ઉપાડી શકે સાહેબ પછી ખબર પડતી એટલે એને આપણે આપણે એને કીધું હતું એ ટાઈમ ઉપર એ ભાઈ પૈસા નથી ઉપાડ્યા બરોબર માલ જેના ભાઈ લીધું ને એના પૈસા પાછી રિટર્ન કરી દીધા સોમવાર ના દિવસે એને કઈ પણ દીધું છે કે સોમવાર ના દિવસે તું બીજું પૂછ્યા વગર ઓળંગ આ ભાઈ છે એના નંબર છે ત્યાં વાયો જવા નું અમારે હું છે ભાઈ અમારે આ જે ટાયપીંગ નું અમારું કામ છે એટલે આમાં હું છે કે આ ખોટી ચેક ની ચીટીંગ ની એની ફરિયાદ થતી હોય એટલે અમે પેલા તમને ફોન કર્યો પછી તમે આવું કામ કરતા જ હશો તમે સાચું તો બોલતા નોતા હાચું મતલબ

હા તો એટલે અત્યારે જો અમારે તમારો નંબર આવી ગયો તમારું નામ આવ્યું અનુદભાઈ સુરત થી અને બારામાં તમારો બિઝનેસ ચાલે છે એવું બધું અમે તમારું જે જોતું તો લઈ લીધું એટલે હવે તમારે કેય અમારે ઓલું હોય તો એ મને અમારે કેવી રીતે મદદ કરવી એની ઉપરથી થઈ જાય એમ હું જીવ હું છું સાહેબ હે હું જીવ સાહેબ હું છે એટલે હું જીવ હું એમ તો એ ભાઈ ને જે ચેક આપ્યો છે ને એ થોડો એને ગલત આપ્યો છે ને એની પાસે ઓલા ભાઈ જે છે બિચારો મજુર માણસ છે અને એને એના કમિશન થી કામ કર્યું ને તમે machine ચેક એને તમારે processor છે ને સોમવાર લગી વાર જોઈ લ્યો એ નહીં આવે ને તો તમે processor કરી નાખજો બસ ઓકે ઈ તો કોઈ પ્રોબ્લેમ નથી એ તો તમારે એનાથી તમારો અમારો કોઈ મતલબ નથી પણ વાત એ છે કે આવા ગરીબ માણસો નો ન કરાય એમ નહીં ગરીબ માણસ ને કોઈ કર્યું જ નથી actually અમારા પૈસા ઉપર વાળા એ રોકી લીધા

ઓકે હવે જો નો દે ને સાઈડ માં સાઇન કરીને ઉપાડી શકો છો પૈસા નો ઉપડે ને તો તમે આવજો હું તમને કોર્ટ ની ફરિયાદ કરી દઉં છું એટલે કોર્ટ ની અંદર દાવો દાખલ કરી દેવાનો હા એટલે એ તમને હું કરાવી છું તમારા ફોટા ને એવું મોકલી દો ચાલો એટલે ઓડિયો હું વાયરલ કરું છું હા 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 ફોટા ગોચું છું હો હાજી હા હા